જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું ખજૂર દૂધ. આ ખજૂર દૂધ આપણે શિયાળામાં પીવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. આપણે શરીરમાં કમજોરી હોય, કોઈ પણ વ્રત રહ્યા હોય તો આ એક ગ્લાસ પી લેશું તો આપને શક્તિ આવી જશે અને ભૂખ પણ નહીં લાગે. એ આપણે આ શિયાળામાં રોજ એક ગ્લાસ પીવું જોઈએ. જો સવારે પીવો તો સવારે અથવા તો સાંજે પણ પી શકો છો. સાંજે આપણે જમ્યા પછી બે કલાક પછી જ પીવાનું છે. જમીને પરબારું આ દૂધ નથી પીવાનું. આપણે આ આ ખજૂરનું દૂધ ઘણા બધા ફાયદા કરશે અને આપણે તાકાત પણ એટલી આવી જશે. આ દૂધ બનાવવા માટે મેં કાજુ, બદામ અને પિસ્તા ત્રણથી ચાર કલાક માટે પલાળી લીધા હતા. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે ગરમ પાણીમાં પલાળી શકો છો. આ મેં દસથી બાર નંગ બદામ લીધી છે, દસ બાર નંગ આપણે કાજુ છે ને પિસ્તા છે અને બે ઇલાયચી નાખી છે. આપણે ઇલાયચી પણ સાથે પલાળી દેશું તો એકદમ મસ્ત ફ્લેવર આપશે. અને આપણે ખજૂર આવે છે પોચો તે લેવાનો છે, એકદમ પોચો ખજૂર આવે તે લેવાનો છે, એટલે આપણે એકદમ સરસ ખજૂર દૂધ બને. અને આપણે દૂધ લેશું, જે જોશે એ પ્રમાણે આપણે નાખીશું. હવે આપણે આ બધું સાઈડમાં મૂકી દેશું અને આપણે ખજૂરના બી કાઢીને આપણે ખજૂર આ રીતના આપણે એકદમ પોચો ખજૂર આવે છે તે લેશું, એટલે એકદમ સરસ આપણા બી ફટાફટ નીકળી જશે. આપણે આ રીતે બધા ખજૂરના બિયા કાઢી લેશું. આ નાના બાળકોને પણ ઘણો બધો ફાયદો કરે છે. જો તમારે ખજૂર કે કાજુ બદામ કે ન ખાતા હોય તો તમે આ રીતના દૂધ બનાવીને આપશો તો ઘણા બધા ફાયદા કરશે બાળકોને પણ. આ રીતના આપણે બધા ઠરિયા કાઢી લેશું એકદમ સરસ. આ ખજૂર આપણે પલાળવાની જરૂર નહીં પડે. આપણે દેશી ખજૂર આવે છે, જો તે હોય લાલ ખજૂર આવે છે તે, તો તમારે કલાક માટે પલાળી દેવાનું છે, તો જ આપણે મસ્ત દૂધ બનશે. અને આ કાળો ખજૂર હશે તો આપણે પલાળવાની પણ જરૂર નહીં પડે. આ રીતના આપણે બધા બી કાઢી લેશું. આપણે બધા ઠળિયા નીકળી ગયા છે. હવે આપણે કાજુ બદામને લીધા છે તે બધું નાખી દેશું. ને આપણે દૂધ ઉમેરી દેશું. આપણે બે કપ ગ્લાસ મોટા આવે છે તે દૂધ નાખ્યું છે. આ બધું સરસ પહેલાં આપણે મિક્સ કરી દેશું.
હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તેમાં આપણે જે બધું મિક્સ કર્યું છે તે નાખી દઈશું. આપણે બે વાર ક્રશ કરીશું, વધારે છે એટલા માટે. હવે આપણે ક્રશ કરી લેશું. આપણે સરસ એકદમ ઘાટું થઈ ગયું છે. આપણે ઉકાળવાની કે ઠંડુ કરવાની કોઈ ઝંઝટ વગર જો આ મારી ટ્રીકથી બનાવશો તો એકદમ મસ્ત અને ફ્લેવરફુલ થશે અને આપણે શરીરની બધી કમજોરી દૂર કરશે, એટલું મસ્ત આપણે આ બને છે. હવે આપણે સર્વ કરીશું. હવે આપણે ગ્લાસમાં આપણે પેલા આઈસ નાખીશું. જો તમે આઈસ ન ખાતા હો તો આપણે ત્રણ ટુકડા નાખીશું. તમે આઈસ વગર પણ લઈ શકો છો. એકદમ સરસ આપણે મસ્ત મજાનું ઘાટું ને પીવાની પણ એટલી મસ્ત મજા આવી જાય, તેટલું મસ્ત આપણે તૈયાર થઈ ગયું છે. આપણે આઠથી દસ ખજૂરની પેસી લીધી હતી. હવે આપણે ગાર્નિશ કરી દઈશું પિસ્તા બદામની કતરણથી. તો તૈયાર છે આપણું ખજૂર દૂધ. આપણે જરૂર એકવાર આ રીતના ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.